નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ચાર ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈએ. તેની સાથે મિત્રો હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ વેચવા આવતા ખેડૂતો સાથે પણ આપણે વાત કરી હતી. શું કહે છે ખેડૂતો એ તમે પણ સાંભળો, પરંતુ તેના પહેલાં આજના ચાર ચાર બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓના મિત્રો ભાવની વાત કરીએ તો આ ભાવ જે છે એ વીસ કિલોનો એટલે કે પ્રતિ મણનો ભાવ છે મિત્રો. એ ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ બારસો પચાસથી પંદરસો ને તોતેર સુધીનો રહ્યો છે. આવક થઈ છે પંદરસો ને અડસઠ મણની. જીરુની વાત કરીએ તો જીરુનો ભાવ તેતાલીસો એકથી સુડતાલીસો પંચાવન, એટલે જીરુના ભાવમાં ગઈકાલ કરતાં આજ સો રૂપિયા જેટલો સુધારો આવ્યો છે. જીરુની આવક થઈ છે છ હજાર નવસો અડસઠ મણ. વરિયાળીનો ભાવ રહ્યો છે બારસોથી ઓગણીસો રૂપિયા સુધીનો, એની આવક થઈ છે તેર હજાર આઠસો ચાલીસ મણની. જ્યારે ઈસલબુલની વાત કરીએ તો એનો ભાવ રહ્યો છે અઢારસો એકથી છવ્વીસો ને વીસ રૂપિયા સુધીનો, એની આવક થઈ છે બસો પાંત્રીસ મણ. એરંડાની વાત કરીએ તો એરંડાનો ભાવ હતો અગિયારસો એકથી અગિયારસો ને સાઠ, એની આવક થઈ છે તેર હજાર બસો ને છત્રીસ મણની. ઘઉંની વાત કરીએ તો ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી છસો ને આઠ રૂપિયા, એની આવક થઈ છે પચીસો ને ચાર મણની. તલની વાત કરીએ તો તલનો ભાવ રહ્યો છે બે હજારથી પચીસો એક સુધી, એની આવક થઈ છે એકસો બાવીસ મણની. રાયડાની વાત કરીએ તો રાયડાનો ભાવ રહ્યો છે આઠસો એંસી એંસીથી એક હજાર બાવીસ રૂપિયા સુધીનો, એનો એની આવક થઈ છે આઠસો ને પચાસ પાંચ મણની. જ્યારે રાઈની વાત કરીએ તો રાઈનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી તેરસો ને અડતાલીસ રૂપિયા, એની આવક થઈ છે અગિયારસો ને પંદર મણની. ધાણાની વાત કરીએ તો ધાણાનો ભાવ રહ્યો છે બારસો પચીસથી અઢારસો એકાવન રૂપિયા, એની આવક થઈ છે ત્રણ હજાર નવસો ને નવ મણની. ચણાની વાત કરીએ તો ચણાનો ભાવ એક હજાર એકથી અગિયારસો રૂપિયા સુધીનો બોલાયો છે, એની આવક થઈ છે ચોવીસો ને તેત્રીસ મણની. મગફળીની વાત કરીએ તો મગફળીનો ભાવ એક હજારથી અગિયારસો છન્નું સુધીનો બોલાયો છે, એની આવક થઈ છે બસો ને સોળ રૂપિયા. જ્યારે મેથીનો ભાવ નવસો એંસી એંસીથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા સુધીનો બોલાયો છે, એની આવક થઈ છે આઠસો ને બેતાલીસ મણની. જ્યારે ગવારની વાત કરીએ તો ગવારનો ભાવ નવસોથી નવસો સત્તાણુંનો બોલાયો છે, એની આવક થઈ છે બસો ને વીસ મણની. એટલે આજ આ રીતના હતા મિત્રો હળવદ માર્કેટ યાર્ડના આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજના જે હરાજી થઈ એના ભાવ. તેની સાથે વિવિધ જણસો વેચવા માટે જે ખેડૂતો આવ્યા છે તો એ ભાવને લઈને શું કહે છે તમે પણ સાંભળો.
ગોપાલગઢથી આવ્યો હતો. મારું નામ ગોપાલભાઈ છે. ધાણા લઈને આવ્યો હતો. હવે ધાણાના ભાવ આ માર્ચ મહિના પહેલાં હું લઈને આવ્યો હતો ત્યારે અઢારસો ને પચીસ રૂપિયા આવ્યા હતા અને અત્યારે પંદરસો ને દસ રૂપિયા આવ્યા ધાણાના ભાવ. એટલે ખેડૂતને જો કે આ ભાવ પોસાય એવું છે નહીં, બરોબર. હવે શું કરીએ અમે ખેડૂત? અત્યારે તલના વાવેતર ને ખાતર ને બિયારણનું હોય એટલે ક્યાં જાય, નોય છૂટકે વેચવું પડે ખેડૂતને માલ.
થી આવ્યા મનુભાઈ ખીમાભાઈ પાંચલ અને વરિયાળી પચાસથી સાઠ મણ અને તેરસો પચાસી તેરસો સિત્તેર રૂપિયા ભાવ આવ્યો.
બરાબર. આ ભાવ રહ્યો ને અમને પોહાય એમ નથી, છતાંય.
હું વરિયાળી લઈને આવ્યો છું. તેરસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો ને આ ભાવ પોહાય નહીં. તેર સત્તરસો અઢારસો રૂપિયા ભાવ હોવા જોઈએ ઓછામાં ઓછા.
ગોવિંદ મોહન, ગામ બુટવડા. આઠ મણને ચાર કિલો ને પાંચસો ગ્રામ થયું જીરું.
શું ભાવ આવ્યો?
ભાવ સેતાલીસો સાઠ.
પોહાય?
ન પોવાય પછી ચા જવું? હે, ઓછામાં ઓછા. હા, ઉતારો ન આવ્યો.